જોરદાર થાક લાગ્યો છે. શું કરે છે? હા, જોઈએ આ કાગળિયા બધો. હા, નોટિસ આવી છે, હપ્તા ભરા નહીં એટલે. હા હા, બોલો ભાઈ, કોના?
ના યાર, મુખી ચમ આટલી બધી વાર લગાડી?
હા, અરે આ લેટર આવ્યું છે તે હપ્તાનું બપ્તાનું.
હા, એવું એમ? બરાબર.
બેહો બેહો.
તો કહું બેલા પાલ્યા તા તો બેહવા જઈએ મુખીના ઘેર.
ના ના, આવો, બેહો બેહો
મુખિયા, અરે ભગવાન,
બેહો. શું ચાલે? શાંતિ ચાલે?
બસ શાંતિ.
કશું કોમ જ નીકળ્યા તા?
ના બસ આ તો આ કે એને જવું મુખિયા ઘેર, મુખિયાની કે ભેગા થતા આઈએ બે જતા આઈએ.
ના ના, બરોબર. હારું થયું આયા હો. ના, હારું થયું આયા.
એ આયા
ચા બનાવજે, ચા બનાવ ફટાફટ.
ડોક્ટરની નોટિસ આવી.
ના, આ તો ભાઈ આપણે હપ્તા હપ્તાનું.
અચ્છા,
આ બૈરો લોનો લઈએ ને બૈરોની પછી પછી ત્રીસ ત્રીસ હજાર મળે એટલે આ ભરીએ ના, એટલે ઘેર નોટિસ આવે.
હવે હવે બરોબર.
ચા બનાય. હું થયું છે?
અલ્યા, ચમ આટલા? અરે પકડો તો, પકડો તો, પકડો પકડો, ચમ આમ કરે?
યાર તારી
ચમ હું થયું મારા તો પથારું થયું.
યા,
જોતો જોતો જોતો.
અરે વળગણ નહીં ભાઈ કોઈ.
બરોબર બરોબર.
ના કો.
હા હા, વળગણ લાગે.
ઓય ઓય, આજ આજ બપોરે પેલા મેળામાં ગયા હતા તો સો ટકા બપોરે.
ઓવા,
અત્યારે કેટલા લગભગ? ઓહો, અત્યારે બીજા ના બે હોય, અમારે એક જ છે.
મારે સરપંચ એકના એક જ છે. હા, મારે એક જ છે.
બધાને એક જ હોય કે બે બે ના હોય?
અરે અરે, મેં કીધું બે હોય તો ના હોય બે.
ના હોય બે, એક જ હોય.
આમ હા, આવું થઈ જશે.
બે બે હોય તો થઈ જાય. આવો બરો બરો બરો. પેલા વિશુભાઈ ને હું ફોન કરું, પેલા રાખુભા હે ને ભુવાજી, કમ્પ્લીટ કરી નાખશે.
હા હા, તો બોલાવવાનો ફટાફટ જલ્દી હળો.
આ તો વાળીને બધું કમ્પ્લીટ કરી નાખશે. ફોન કરવા દે વિશુભાઈ.
તો મને તો હારું એકના એક જ છે.
અલા બધાને એક જ હોય
હા હા,
અમે બે તો બે હતા ને આ એકદમ દોડી ગયો.
રખડેલ વધારે દૂર માંડી.
એ તો વાંધો નહીં.
હલો,
હા વિશુભા,
બોલો બોલો.
શું કરો હો?
હા, બે હતા.
રાખુભા, આપણે રાખુભા હે ને બાજુ, હાલો ફોન.
ઓવા.
રાખુભા,
હા બોલો.
જય માતાજી,
જય માતાજી, જય માતાજી.
શાંતિ?
શાંતિ શાંતિ, બોલવાનું છે અડધી રાત.
એટલે આપણે પેલા મુખીભા નહીં, ઈવન ઘેરથી થાળી બારીઓ પસાડે ને ધૂણ ધૂણ કરે હે, તમે આવો ને.
ઓવા. એવું એમ?
હોય
કઈ વળગ્યું કુ?
એવું જ લાગે, એટલે તમે આવો તો ખબર પડે ને.
મને તો એવું જ લાગે છે કોક વળગ્યું છે.
એ હા, પાંચ મિનિટમાં.
આવું હું વિશુભાન લઈને.
હા આવો, અમે આજ બેઠા છીએ.
એ હા.
રોહનસિંહ આયા હે, બધા ભેગા થઈને બેઠા છે.
એ હા.
એ હા,
આવે છે સરપંચ.
આવે આવે.
સરપંચ, ઓમાં કેટલો ખર્ચો થશે?
તમે ખર્ચાનું ટેન્શન ના લે તો થાય તો એ તો વિધિ હોય, વિધિ પ્રમાણે તો હમણાં નારિયેળના ડોલે જતું રહે.
જો હું એ જે માગે આપણે આવ્યું ખાવો પીવા કે જતું રહે.
ખર્ચા ના રોશો તમ તાર.
પાટો મારે છે,
આમ આખા લેજો થોડા.
પાટો મને મારી હારી મારી લાયા.
ખેંચો આગળ લઈ લો.
મુખીને મુખીએ કંઈક આ સો ટકા કઈ લેવડે નહીં લાગતું.
હા,
મુખી અમે મોહન તમારા જોડે આવે કોઈક લેવા આવ્યું છે.
બજારમાં લઈ ગયા તમે, મેળામાં કઈ લેવડે લાગતું નહીં.
કેવડો ખાઈ ગઈ હે, કેવડો
હા, ઓહો,
ચેટલો ચેટલો ખાઈ જાય?
અઢીસો અઢીસો જો કેવડો લીધો ને અઢીસો ઘેર લાવી.
પાંચસો રૂપિયા થયું.
હા,
ના ના,
આ નક્કી આ પેલી કેવડો વાળી આ.
અને હાડી બાડી એવી પહેરી હતી ને કે આમ તમારા જુઓ તો એન્ટ્રી પડે એવી હતી.
પણ થો મુખી, અમે જોઈ અમને ઈચ્છા આમ જુદું લાગે આજ હોય.
હા, અરે તું તો અરે સરપંચ, એમ કરો, તમે મેળામાં મારા આંગાથી આવ્યા ને બપોરે તો તમે ચક થઈ જાઓ કે મેળામાં.
હમ આ તો પણ પેલા વાળા પૈણીને આવ્યા હોય એવા લાગે છે મુખિયાણી તો,
અરે ચેવી ગોમમાં કોઈને ના હોય ને એવું બૈરું છે.
એટલે જ તારા લગવાડ હોય આવી ગયો.
હા, અરે હેડ હેડ જ કરવાનું કે
હા હા, પેલા આપણે સરકારી બોલીને તમે ન્યા હતા
બાઈક ઉપર થઈને નીકળ્યા થાય થઈ
હા, નક્કી આ એ ચવાણો વાળો જ છે.
તો પૂરું તાણે. ઓહો, એ સરકારી બોલવાળા
તે ચવાણું અત્યારે શું લેવા જઈશું?
તો પેલા આવો તો પછી
આવા દેવા તો હું કીધું.
કેવડો ખાવો છે? અરે આવું.
હા હવે
હા હા, હારો ખાવો છે સરપંચ? કેવડો કરે.
બોલો. અડધી રાતે અડધી રાતે વરગાર વર્ગ્યો છે.
ધૂનતો તો એમ કહેતા હતા નહીં, ધૂનતો હતો.
હા, ઓહો, સીતા તો હું તને હજાર રૂપિયા આલે હો, તું પાછો ના પડતો હો.
હા હા, સારું આપે તો ખરો ને.
હા હો, હજાર રૂપિયા આલે. તાર મારે હંગાત જ રહેવાનું, હું કહું ને એ જ કરવાનું, બીજું કશું કરવાનું નહીં.
હા, કશું કશું વાંધો નહીં.
વારવું તો પડશે, આ તો કાઠું કોમ છે, વારવાનું તો જોતા નહીં.
ઓ પા મુ મુ નહીં મુખીને એટલે આપણે જવું પડે, બીજું હોય તો ના જઈએ તો ચાલે.
હા, જવું પડે. આ મુખીનો ને એટલે એ તો મુખી કે ને આમ તો દસ હજાર રૂપિયા થાય, પણ પોચમાં પતાવી દેવી આપણે, કારણ કે ઘરનો મોન જ છે એટલે.
હમ પોચ હવ પોચ જામ પતાવી દે એવું. સરપંચનો ફોન આવ્યો હતો, સરપંચનો.
હોવ, સરપંચ હંગાત હતો પાવ ભાઈ, ઈવાનો જ ફોન આવ્યો હતો. કાઢો કીધો હતો ને ઘર છે મકાન હેવી નહીં મકાન તાના તો ભાઈ પૈસા હોય પણ છે તો.
હમ મુખીની વાતો ના થાય યાર. સીતા પૂછ્યું તાને ખબર પડશે કે કઈ વર્ગ્યું કોને વર્ગ્યું.
હમ એ તો બસ એ પકડાઈ જાય આપણા જોડે તો ગમે તેવું હોય ને વરગાર પકડાઈ જ જાય, કારણ કે આપણા જોડે દેવ એવું છે તો
કેવું પકડાઈ જાય, વર પકડાઈ જાય દેવ. હમ
આપણને ગમે તે વરગાર આવે ને વાળી લે.
જો ઘર ભર્યું, આજુબાજુનો બધો ભેગો કરી નાખે નહીં.
આયા ભુવાજી આયા, આવો આવો.
હા,
હા, કોઈ
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી ભુવાજી, જય માતા, જય માતાજી, જય.
જય
જય માતાજી, જય માતાજી.
આવો આવો આવો, બેહો બેહો
હા, વરગાર તો સજ ભાઈ.
ચાલુ જ છે.
જો કે ડોહા ચાલુ કર્યું છે.
બેહો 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 બેહો.
કશું વાંધો નહીં, હમણાં મટી જાય.
તું બધું કમ્પ્લીટ થઈ જશે, ટેન્શન ના લેજો મુખી.
યાર ટેન્શન લે ના.
તમે તારના ટેન્શન લે મુખી બા ગભરાઈ ગયા.
હા
મારે એક ના એક જ છે.
માથે આની એકના એક જ છે ભાઈ.
હા,
તાને
બધાને એક જ હોય યાર.
વરગાર જોતો ને.
મારી
લે મૂકી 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 મૂકી
એ મારશે ના, એ તો વળગાડે એટલે.
મને મને મારે, હા મને અરે મને મારે
મૂકી મૂકી નહીં, આ તો બીજું છે અંદર એટલે
એટલે યાર,
અલ્યા બુવાજી કયો કાં તો
બીજું એટલે
હા, એ યાર, એ તો વરગાર છે
વળગાડે એટલે હોય તો મારે
બેહો, શાંતિ બેહો.
ને એટલે તમે બેહો, તમે
તો હ
એ તો
મોર એક તો મેળ પડ્યો છે, પૈણ્યા છો.
ગુસ્સા ના થાય.
એ તો કઈ મુખિયાની નહીં મારતા, એ તો પેલું અંદર બીજું હે મારે.
તાર
પેલો બીજો મય વરગાર છે ને.
મેળામાં પાવડર ઘસીને પેલું દોડ દોડ શું કહેવાય,
હા બે સરપંચ બે વાગ્યા આ મોર
હા
એ તો વળગાડે એટલે મારે.
મૂકી પણ બે ને લાગતી.
વાપરી ભાઈ, એ તો એના મોય છે ને, અને આ જોતો નહીં પાઉ, જોરદાર છે.
બપોર તૈયાર થઈ મારા અંગત
આ એમનેમ લાફા નહીં મારતું, આ તો ખતરનાક છે ઓના મોય.
તાર
એવું હોય,
ઓહો, આ તમારે બહેરી લાફા નહીં મારતી, આ વરગાર છે યાર.
તાર ના બૈરી મારતી એ લાફા.
તમે જો યાર વાહેંડીઓ મારો હોય ને ખોટી મારો હો.
ઇજ્જત કાઢે ના.
આ
ના, એ તો હવે
એ તો બધાને
એટલે હારું મારો
વાપર્યું, એ તો થઈ જતી, તાર ટેન્શન ના લે
ખબર હે કે આવું હે એટલે.
આવું ના મરાય યાર.
ભાઈ.
તો પેલું છે એટલે ભગવાન કરે એટલે
જો બ્રો,
હા બોલો.
પેલું એ કરો.
લાવો પાટલી લાવો, પાટ નાખવું પડશે.
પાટ નાખવો પડશે. હા લાવી યાર.
ઓહો, આ જોતા વરગાર નહીં યાર. વાપર્યું,
શું કરે?
આ તો સીધી ના ર. વાપર્યું,
સારું કાઢજો તાનું,
બીજું શું લાવવાનું?
ડુંગળી લાવો, ડુંગળી
ડુંગળી
લાવો લે
સો હાથ સો હાથ જેવી ડુંગળીઓ લેતો.
ડુંગળી લાવ.
પડી હશે, લાવો.
જતું રહ્યું કરજો.
હા, જતું રહેશે, તમે ટેન્શન ના લે. આયા છીએ તો લઈને જ જઈશું. વાર્યું નહીં ને અંગાથી નહીં એરિયા મારા. શું છે, ચેક છે તું?
આ નોટિસો આવે છે બધી, લોનો બોનો લીધી છે તે બધી નોટિસો આવે છે.
હા હા હા
શું કરે?
હા, એ તો વાંધો નહીં.
હવે બીજું
પાંચ હજાર થયો, ચોખ્ખી વાત છે.
હા,
મળી
બીજા તો દસ હજાર લે સરપંચ, તમારી શરમ પડીને આવ્યો છું હું.
તમારે શરમ
મૂકી તમારી શરમ પડી, બરોબર? પાંચ હજાર રૂપિયા આલવા પડશે.
ના ના મળી જાય.
હું દસ હજાર લઉં છું, બીજો પૂછવા રહ્યા દસ હજાર ને લેતો ભાઈ.
આ રહેવું ના જોઈએ. હું શું કહું, મળી જાય તમ તાર પહોંચ, પણ આ રહેવું ના જોઈએ.
હા એમ
હજાર રૂપિયા તો મારા જ હોય,
તો તમ તમે શું ટેન્શન લો, હું નહીં બેઠો.
તો
લૂંટવા નહીં આયા
આ શું કરે
એવું છે? બધું લૂંટવા આયા છે.
મારે? આ તો ઓલા કુકડી રમતા એવું કરે હે.
એ કુકરી આમ ને એ કુકરી આમ આમ કરે છે
એવું?
આ કુકરીને રમાતે
સરપંચ.
તમને ખબર ના પડે.
આવાના કાબુમાં કરવી પડશે, નકા તમને ઝાપોટે આમાં પટાઈ દેવું. વાત કરો યાર તમે, તમને બે લાફા મેલ્યા.
ઓહો,
હા,
મને ખબર નહીં વરગામાં આવું
હું તો આ જિંદગીમાં આ પહેલી વખત જ આવું જોયું.
એટલે રાખુભા, આ મને શીખવાડો ને.
હા ના, તમારે ના શીખાય.
ના, તમારે ના શીખાય, ના શીખાય.
આ તમારે તમે શીખો તો અમારે પછી પાંચ પાંચ હજાર લેવા ચો જવું તમે?
તો અમે અમે થોડું થોડું લઈએ ને.
તાન અ પેલી થાળીમાં અગરબત્તી, કંકુ, લેબુ લાવો.
હા હા, લાવો તો રોહનસિંહ, લાવો તો, અહીંયા પડ્યો છે મારી બજરંગી.
સરપંચ એ
હા લે
વાપર્યું?
હા,
સીધી ના ર, આ તો કાબુ કરે ના ર,
રોહનસિંહ.
હા હા
આ તો ગાટા આવતો માઈન નાખ, મોન માઈન નાખ.
હા
હું વાત કરો, હું કેવું ડોહા?
લ્યો,
અમે તો આટલા વર્ષથી આવું વસ્તુ પાડી
તાન
હવે કમ્પ્લીટ કરીને લાવ્યો હું.
જ નહીં સરપંચ.
લ્યો બસ, આમાં બીજું કઈ જોશે?
ડોહા.
અમે ભુવાજી, આમાં કોઈ જોશે બીજું?
હા હા, એ ચવાનું બવાનું સારું કરી લાયા ના હારો.
ના, આ તો ચોક માગે તો મેં કીધું આ આ ચવણું અમે આયા હતા તો પાંચસો તો ખાઈ જાય.
એ તો આપવું જ પડે જવાનું તો.
આ પકડો, આગી જામ મૂકી દે.
ભુવાજી, પાંચસો ચવણું ખાઈ જાય, પાંચસો ચવણું તો ખાઈ જાય.
એવું?
આ તાને આ તો મુખી તું એ કહ્યું તો આના મુખિયામાં કીધું.
હા, એટલે કીધું તો ખરા. આ પકડી રાખજો, એ હલવું ના જોવો. આ તો યાર જોતર નહીં વળગ્યો ને, આ તો માઈન નાખો, વાત કરો.
મારી જિંદગીમાં આવું જોયું જ નહીં કદી. આવું જોયું જ નહીં.
મેં જોયું ને, અમે અમે જોયું છે ને, અમે જોયું ને, તો બે તો કરવાની ઓછું કરાવજો.
ભૂવા બધા જુદા જુદા હું ખેલ કરે છે. ખવાય આ ડુંગળી?
એ છો નહીં, હમણાં તમારામાં ચાલુ થઈ જાય હમણાં.
અચ્છા ના, એમને પાછો તમે અચ્છા ના તમારે લપ દે મજા યાર.
ચમ હું યાર તમે હૈયો કરો ભાઈ સરપંચ કયો યાર.
એ આ તો ચવાણા હંગાત ખાવા લઈ જાય.
હા,
તાન લે
હવે આ ચવાણું બે ડુંગળી ચવાણું ખાશે અને
સરપંચ હારા કાશી,
લે, અમાર નહીં ખાવાનું યાર.
પછી લેબુ નેચો છે આરી આરી.
સરપંચ હારા કાશી.
અલે અમાર નહીં ખાવાનું
હવે આ
અરે આવા બહુ
આ.
લેબુ કેમ લીધા ખબર હે?
પેલી વખત જોયા યાર.
આ લેબુ અંદર નેચું આ
ડુંગળી કાપી અને લેબુ નેચોડી ચવાણાના અંદર નોખીને પછી ખાસી બેઠે બેઠે
હા,
અલ્યા ભાઈ મારા
રહી.
આ કોણ આ ધતિંગ તો નહીં કરતા ને યાર.
અમાર નહીં ખાવાનું, અમાર ખાવાતું હતું એ.
એ તો એ આવશે ને એટલે ઈવોને ખબર નહીં પડે
એવું.
આ જોવા જવું
તાન તો તમે
કે અમે ખાઈએ,
પડશે ગાડી.
અંગાત આવજો, તમે અંગાત આવજો,
હા, અમે આવીએ જોવા
હા,
બરોબર? તમે તમે અંગાત આવજો,
જોઈએ ને આપડે.
હા, તમારી વિધિ ચાલુ કરો
હા,
અમે ખાઈએ
તમે.
ચાલુ કરો.
બરોબર?
ખાય.
હા, કરો.
તમે હવે શાંતિ બેહો.
આ બંધ કરો જતા, આ બંધ કરો જતા.
એ કરીએ તો થઈ જાવ ભાઈ,
આ ધોકો બંધ કરવાનો.
મને લાગે બી ખબર.
એ તો થઈ જાય.
ઓવા જોઈ પાછો તો હું આવ્યો છું.
ડોહા લે લેબુ ઉપર ફેવડીને પાછું વાય લેતા હવે બંધ થઈ જાવ.
દુકાન આ ગયો બીજી આપણું.
મોથા તમે લો, બંધ થઈ જા, ચૂપ. આઈ તને આલ્યો પેલું, આ એ પકડી રાખ, હાલ ખોલતો જ નહીં, બરોબર?
હમ યોગ્ય છે નહીં.
બધું કમ્પ્લીટ જ છે.
બોલો, આ તું લઈ લેજે ઘેર.
હા,
આ જતો તો પૈસા જોવા
તો પછી તેલમાં હતા, લોટમાં તેલ વેચી પછી ઘેર ના લઈ જાય.
તમારે ઘેરથી તમારા ઘેરથી ફરી જો, ફરી જો.
હોવ હોવ, મારી વિધિ ના કરી દેતા હો.
ના ના, તમારે નહીં થાય, ફરી જો.
હા,
ના મોકી, હું જોઈ રહ્યો છું પાછો.
સરપંચ
હા, બોલો.
જો હશે તો આવી જશે, બરોબર? હવે સો ટકા વરગાર જ છે, એકી દીજે આવી જશે હશે, બરોબર? આધી જ મેલી, બરોબર?
હા, બરોબર બરોબર.
મુખી ફરો, અમે ધીજ મેલી.
એટલે આમ
તમને જો યોગ્ય લાગે ને.
જો એ હાથ મેલો મેલ દો, મોગરી મેલો, લેબુ મેલો, જાલે મેલો મેલ દો.
હા હા,
લે મારી આઈ જી હો.
આઈજી આઈ જાય ને જો એ શાંત.
હા, આઈ જી. હા
હા, વાકડી
આમાં
હા,
વાકડી.
આમાં ચૂપ ચૂપ. તમે બૂ ના પાડ્યો, તમને તો ભૂખ છે, તમારા પર કાંઈ છે.
તમે ના બોલશો, તમને તો છે, તમે તો.
બંધ થઈ જા બૂન, એ બૂન બંધ થઈ જા. હે ડોહા, લેરો,
હા, લે.
તૈયારીઓ કરો બધી.
તૈયાર તૈયાર જ છે.
હા, તૈયાર ને? ઉભા રહેજો, પકડો. હવે છે ને
હા, બસ.
એ બહેનો ઊભી કરો ભાઈ.
હા,
હવે લોબી થી છે ને હજી તો
બોલો.
પોણી બોણી પાઈ એટલે ઊભો થઈ જઈશ.
ના ના,
હા, હું પકડી રાખજો
આ
બસ, બરાબર.
પાછું.
પાછી ઉપર છે. હમણાં થોડી વારમાં એને વચ્ચે લાવવા છે,
આ માવાય તો દબાઈ નહીં પાછું.
ઉભા કરો, ઉભા કરો.
વચ્ચે લાવ. ના ના, એમના મગા લાવવા દીધા હતો નહીં. અને બે રતી બે રવા દે, વાંધો નહીં. તમે બધા સાઈડમાં આવી જાઓ, સાઈડમાં આવી જાઓ, બરોબર?
બે એટલે વાણી ને એટલે પોણી બોણી પાઈ ગયું.
એ
સરપંચ, દરવાજો ખોલો તો.
આ તમારા ઘેરથી બે બે
આ મારા ઘેરથી છે,
ના, એક ના એક જ છે મારે.
એવું
ઓય બે આરો, ઓય બે આરો, ઓય
આ મારા ઘેરથી છે.
એવું છે
હા, અમે તો
ઓય બે આરો.
તો વચ્ચે લઈ લે, તો લઈ લે,
ઊંઘ્યા હતા એટલે મોણી પેલી થયું એટલે બધું દોડે આયા.
બુઆજી,
તો તો આગી જા બુને, ઓમ પડી જા ભાઈ ના મમ્મી પર. હા બસ, ડોહા માર પાસે હતું એ પકી રાખીએ.
લે લે આઈ.
તમે બે સાઈડમાં થઈ જાઓ થોડી વાર માટે, એ તો વાંધો નહીં, એ તો કમ્પ્લીટ રહે. સાઈડમાં થઈ જાઓ તમે. ડોહા કમ્પ્લીટ રહેજે.
હા, કમ્પ્લીટ જ છું.
તમે આવો ને ગા,
હોય
ઓ ઓ,
હું તો નીકળું ને પછી આવો.
રાખુભા, કઈ થાય જ નહીં ને અમે આવીએ.
કશું નહીં થાય તમારા અંગાતે જો તમે,
કશું ના થાય.
હોય ના કે જોઈ ગયો બધું.
બરોબર?
તો મને તો બીક લાગે તો પછી ઉપાધિ થાય.
ના, એ તો તમે આવો, આ સી ને સરપંચ અંગાત તમે શેટા રહેજો થોડા. જો હું અહીંયા અમે બે ને કરીએ ને પછી આવજો તમે, બરોબર?
ઓહો,
આ લોબી ઓટ થઈ જાય કે થાપુ.
હા,
હવ કમ્પ્લીટ હું લઈને નીકળી જાય એવાના.
ઉઘરા જેવું થઈ જાય.
લઈને નીકળી જ જો.
આ મામા તો નહીં કહી જાય.
ના, હવે હવે ના પતી ગયું.
કશું ના થાય, બધું આવી ગયું.
આ આવી ગયું તો આ હાથમાં મુઠ્ઠીમાં ફિટ થઈ ગઈ હે, બરોબર? અને નીકળી જા. લડો એ લડો હલો ડોહા.
કોઈ પાછું ના જોતા હો ભાઈ.
ઓહો, મુખી સરપંચ કોઈ પાછું ના જોતા,
ઓહો, હેડ્યા જાઓ, પાછું ના
જોજો તો પાપા
નકર જહ પાછું
જોતા તમને કહું. પછી
લેજો મુખી,
ભાઈ મોન ના કેતા.
તમે એમ કહો કે જીવ નહીં.
મુખી વાહ જોતા નહીં હોવે પાછા.
ઓહો, પછી એમ ના કહેતા કે જીવ નહીં, પાછું જોતા જ નહીં.
ઓહો,
હા હા, હારા કર્યા. ખોટા
એમને એમ
હા
આયા, ખોટા આયા હંગા.
આવું તો પર અંગાત.
હા,
હા,
હ, કમ્પ્લેટ.
કમ્પ્લીટ રહેજો, આ જોતા નહીં.
સાચી વાત છે.
ઓહો, તમે પેલું હાથમાં પકડ્યો ને એ પકડી રહેજો.
કમ્પ્લેટ ફિટમ ફિટમ જ પકડ્યો.
ઓહો, નકર આપણે બેહોને પાડીને જશે આ તો.
ઓહો,
એટલે આયા આપણે હંગાત એમ.
હમ, આ તો
હોવે
તો આ તો તમે બતાવીએ ને તમે મોનતા નતા ને
બેહોને. ઓહો, તમે માનતા નહીં
હોવે હોવે.
એટલે લઈને આયા, ને કે અમે બે જ લઈને આવો,
જાય ના. ઓહો, નકર અમે બે તો અમે જો જઈએ અમે બે જ જઈએ છીએ.
અમે બે જ જઈએ. આ તો તમે મોનતા નતા કે
એટલે તમારે બેન ખાવા બોલે જાઓ.
તો તો
ખાવા, હ ખાવા કેતા હતા ને પેલું લોટમાં તેલ નાખવા કેતા હતા, એટલા માટે તો ઓનલાઈન નાખે
હો,
ચાલ, આ તમે બતાવીએ
તો અમે બતાવીએ.
ઓઠ ઓઠ
જય.
તો
સરપંચ, ઓઠ ઓઠ ચવાણું લેબુ ડુંગળી ખોય નહીં ને, એવું જોઈએ પણ આજે
હા, ના ના,
ના એ તો આજ આયા છે.
એ તો દેખે
જોઈએ ને આજે
એ તો જોજો તમે. અમે તમા
તમે બી
મુખી
તમે હા,
જોશો કે સાચી વાત છે.
આજે જોઈ લઈએ આપણે.
તમે કહેશો કે ના ના પડ્યા છે.
ચાલ, હમ,
તૈયાર થઈ જાય ડોહા.
હવે આમ ચાર રસ્તા આવી જાય.
હવ, કાઠા રહી ગયો,
કોઈ.
કોઈ બોલતા નહીં હો. ડોહા આવો આવો, અમે ચપ્પુ જોવો.
હા, આવ્યો.
આવો આવો, આગા આવો, કશું ના થાય એમ તો યાર.
આવો, કશું ના થાય, અમે નહીં કેટલો વાર્યો.
તાન હું
તો આ
આ તો લોટ વાઈન નાખ્યો.
શું કેવું રાખું બા? લોટ કેટલાય ભરકા કરી નાખ્યા.
તાન હું લાવ ડોહા, ઠારી મેલો નેચર તો ઘણો વાઈન નાખ્યો.
પોણી માં મેલ દે, પોણી માં મેલ દે.
એ માગવી એટલે આપીએ.
ના ના, પોણી અંદર મૂકી દે.
મૂકી દે, મૂકી દે, મૂકી દે, પાણી મૂકી દે.
લાવ પોની, લાવ પોની જોશે, પોની તો જોવો.
લાવજો પોણી.
સાંભળ્યું?
હમ, નાસ્તા અંગાત પોણી જોવો જ.
પેલી લાવો ડુંગળી લાવો તમે.
લ્યો,
આ મેન ઓમો છે, ઓમો.
ઓહો, જોજો પા, એમના વિચારતા કે ખાવા માટે કાપી
ઓવ, આ જો અમે લ્યું.
લ્યો.
ના
ખાઈ જાય ના સરપંચ, તો હું જોઈ જોઈ લેજો તમે.
શું થયું?
કાઢી જ નહીં ને
ના ના,
ના ખાધું નહીં તમે. આઘારો આ તો જોતા નહીં યાર.
એવું
તાન હું આ તો એને કમ્પ્લીટ કરી આલું ઉપર બધું.
દચુરા મારતું લાગે નહીં.
તમને ચમ ખબર પડતી નહીં?
વાહ. હા, લાવ.
પકડો ચક્કુ પકડો. આ લેબુ ઓલ પારો, કાપતા નહીં, ઓલ પારો ઓલ.
જોઈ રહ્યા છો ને તમે? તમે જોઈ રહ્યા છો ને?
હોય હોય જોઈ રહી, પણ માતા આવી ગઈ છે.
ઓહો, જોઈ રહ્યો બા. હમ
હોય
જોઈ રહ્યો તમે ખાલી. આ તો એમને નહીં વરાતું.
ચાલ એમને પોત નહીં લેતા તો દેખો
રૂપિયા પાંચ હજાર, આ તો બીજા તો દસ હજાર લઈએ. આ જોવો કે ને
હળગવા દેતું નહીં લાગતું
તાન, આ તો જબરું હ.
જવું નહીં.
જવું નહીં ને, પણ અમે મેલ તાન આ હારું હારું ખાવાનું
સારું સારું ખાવાનું આપ્યું છે પાછું,
આ
આલો ને
સારું સારું
મુખીએ
એટલે આવું.
ફરવાનું ફરવાનું નહીં.
ખવડાવી દીધા, ચવાણા ખવડાય ખવડાય કરે આખો દાડો.
કેવડો ખાતી હતી મેળામાં
ચવાણું કેવડો ચવાણું જ ખવડાવ્યું તમે
હા,
અને પાવડર ને એવું બધું લગાઈ લગાઈ કરતી હતી ઘેરથી
તમે
એવું
જ.
એ ફેન લે ફેનલિંગ લગાવી, ફેનલિંગ આ ફેરવલી,
ફેલી લો શું કહેવાય?
હા, ફેર લવડી.
હા એ લગાવેલું.
લાવો ડોહા, લેબુ લાવો.
હા, તમે એટલે કે ને વ્હાઈટ થયો કે આ બધું હંગાતી ચાલવા વાળો જોડી આવી.
એ હવે બોલતા નહીં, હવે બોલતા નહીં
આમ મેકઅપ બેકઅપ કરાતા નહીં પા ખર્ચા આપણે કરી
ભાઈ. હા મારો, હા મારો. આ બધું કાઠું કોમ છે તો લાગે તમને એવું. લાવ ડોહા ચક્કુ
આપણું પકડા ના તું પકડ પકડ.
ના પકડે, એમ પકડે ના પકડે. આપણે હે રાખું પા.
યુવાન તો એટલે રોજના ધંધા કેવો હોય. હા,
હવે તો કાંઈ જીતું આપણે પણ
હમ તમે ટ્રેન ક્યાં?
ટેટા ફૂટ્યા.
આ તો ટેટા ફોરી હી,
ફોડવા દે ટેટા.
પછી વના ટેટા ના ફૂટી જાય જોજો.
ઓહો, આ તો જોતા વસ્તુ નહીં.
આ પોની આપી તું સરપંચ, જોજો
ઓ પાણી તું
એ પોની ઉપર પેલું એ કરવાનું. જો સરપંચ હશે તો પોની ભરકો કરશે, બરોબર?
હમ હા, એવું પાણી તો ના ભડકા થાય, ઓલી
ભરકો થશે.
પાણી પડકો થાય,
જાય, ઓલી જાય, બધું
હા,
પાણી પડકો થાય,
બંધ થઈ જાય.
ના થાય,
અરે એરી જશે એટલે ભરકો થયો હોય કન્યા.
એ પાણી પડકો ના થવાનું હોય યાર.
અલા
ના ના થાય.
એરી જશે એટલે ભરકો થ.
હશે તો જતું રે, રાડ પાણી
તાન
પાણીથી પણ રાખો, પાણીથી ઓલવાઈ જાય.
ભરકો થઈને જતું રે.
તાન લે પકડો ડોહા, થારી મજબૂત પકડજો હો.
જોજો
હા,
સરપંચ જોજો.
હશે તો ભરકો થશે અને જશે. હશે તો થશે અને જશે.
તો જબ્બર ના થયા પણ આ જોતો નહીં.
તાન તું લેવા પાછું દોડ્યો તો જવાનું લેવા ચમ એવું મુઠ્ઠી વધ્યો.
એટલે પણ હું કશું છે બધું શાક બળી ગયું તે ભરકો થઈ ગયો. તું નહીં ખાવું લે, નાખી દઉં વીડિયો ખાઈ જશે લે.
હા તો નાખી દે, ચીડીઓ ખાઈ જાય. હા ચોક મૂકી દે બસ. હા પેલા ના હતા જેવા
હું તો કીધું હાચું હોય ને તો લઈ લો.
પચાસ થઈ જાય.
તાન રાખુભા,
એ ચપ્પલ બી આય.
હા
સરપંચ સરપંચ
અમે તો નાઠા, પણ તમે કેમ નાઠા હતા?
ચમ ના હું તો
તમે નાઠા હતા વાસણ પાસે.
ના ઉપર સરપંચ
પર જ ને.
પેલી થેલી પેલી ચવાણા થેલી હતી ને એ
પીઠેલી
હા, હે જોવો તો.
ખાઈ ગયા.
જોઈ લે, આ કરીને નહીં ખાધી.
હા, ખાધું તો નહીં.
નહીં ખાધી.
હા હાય ના
હા, તો
ના ખાઈએ
ખાઈએ યાર, ખાતા આવ્યું અમે.
તો માને આવો સાચું
હા તમે
અમે, થોડા ખાવા વાળા
સાચું માને.
નતા કે કેતા
માણસ છીએ.
પાણી ભડકો કર્યો તમે તો.
તો પછી હું કીધું હશે તો
જોરદાર ભડકો છે કોનો વાળો?
જહ થશે
થશે ભરકો અને જશે જન.
હા, લાવો લાવો
હાલે આ તમે પકડો, આમ ભાઈ પૈસા લોન કરજો, પેલી
પૈસા ઓ
મુખી, પૈસા હાલ દો, પૈસા હાલ દો.
બીજી બધી વાત પછી કરજો. ભાઈ લાવો પૈસા લાવજો,
ગણજો, આ ગણી લેજો.
કેટલા?
મેં ગણ્યા નહીં, એ હતા એટલા આપ્યા.
પૈસા લોન કરો.
ચાર, ચાર હજાર છે.
ચાર હજાર ના ચાલે, બીજા દસ હજાર અમે દસ હજાર
ચલવી લો ને યાર, ચાર
મારે તો
લઈએ.
મુખી.
પણ
આમાં આવશે તો તો એમાં પચીસો પચીસો જ આવશે.
આ તો કાઠું હતું, પછી કેતા નહીં ચોખ્ખું કહું જાય નહીં
જહ
હા, આ આ રો
ભાઈ
અમે બધી
રો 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 રો
તો
વિધિ કરતા આવડે.
રો રો રો
હ
હા સરપંચ, તમે આ દેજો
બધી આવરે
હું હાલ દઉં હજાર
છે.
તાન
રૂપિયાનો. એટલે હાલ દેવા દો, હું હાલ દઉં એટલે તમે શું ટેન્શન લો?
પેલા બોલી નથી કરી.
મુખી કંજૂસી ના
હા હા, હાલ દો,
મોંઘવારીના
કરશો.
હા, હાલ દો, લો.
મોંઘવારીના સરપંચ પૈસા તો અહીં લાભા.
ના ના, હું હાલ દઉં, તમે શું ટેન્શન લો?
અરે બાપા, મોંઘવારી ચાલે, ચોમા આવે તો
લો,
વાહ,
પૈસા જ લાભા.
થઈ ગયા ને પાંચ હજાર.
એક બે ત્રણ ચાર ને પાંચ. આ તો કોઈ વાર તું નહીં, દસમું વારીએ બરોબર.
જો, હા રડો. હાલ હવે કોઈ દાડ
આવજો
હાર
હવ
એ
આવજો.
કોઈ દાડ આવતા નહીં હો,
આવજો. હા
બીજો બીજો વર્ગણ લઈને આવો તો બોલાવજો પાછા.
કોઈ દાડ આવતા નહીં. ના ના, બીજો વર્ગ આવશે તો બોલ.
ઓવા
ના બોલાવજો, પોત કમાઈએ.
ડોહા બોલે નહીં, કશું વરગાડ નતું, કશું નતું.
નતો મને ખબર પડી જીતી.
તાન એ તો હું તને નતો હાથ દબાવતો તો.
ઓહો, મને ખબર પડી જીતી, હાથ દબાય ને એટલે.
લે હજાર હજાર મારા બરોબર,
હમ મારા
હજાર મારા બરોબર.
ના પાંચસો મારા
આ પાંચસો તારા અને પાંચસો મારા. જો તને હજાર આલવાનું કીધા તમે, પણ હું એવો શું નહીં તે એકલો ખાઈ જાઉં બરોબર.
પચીસો નો દારૂ પડી ગયો. ઓહો ઓહો ઓહો, કશું નતું તો મને ખબર પડી ગઈ.
કશું નતું, વેઠી વાઈ નાખી હાચા મનથી.